ઉનાળાની શરૂઆત થતાં જ ગુજરાતના કેટલાક વિસ્તારમાં પાણીની તંગી શરૂઆત થઈ જતી હોય છે, જેમાં ભલે ગુજરાત સરકાર એવી મોટી મોટી વાતો કરતી હોય કે અમે 24 કલાક પૂરતું પાણી આપીએ છીએ, પરંતુ જ્યારે એપ્રિલ અને મે મહિનાની શરૂઆત થતી હોય છે અને તે સમય દરમિયાન ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પાણીની તંગી સર્જાતી હોય છે, તેને લઈને લોકો પણ ત્રસ્ત બની જતા હોય છે. અને હવે Surendranagarમાં પણ જે છે તે પાણીની તંગી જોવા મળી છે અને તેને લઈને મહિલાઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. જેમાં Surendranagarમાંથી એક બબાલના વીડિયો સામે આવ્યા છે, જેમાં સુરેન્દ્રનગરની મહિલાઓ અને આપ ખેડૂત નેતા raju karpada સાથે જે છે તેઓ અધિકારીની કચેરીએ પહોંચ્યા હતા ફરિયાદ લઈને કે ભાઈ અમારા ત્યાં પાણીની તંગી જોવા મળી રહી છે, તો તાત્કાલિક ધોરણે તેનો ઉકેલ લાવવામાં આવે. ત્યારે જ્યારે તેઓ અધિકારી કચેરીએ પહોંચે છે તે સમય દરમિયાન જ્યારે પોલીસ દ્વારા તેમને રોકી લેવામાં આવે છે કચેરીની બહાર જ, અને તે સમય દરમિયાન પોલીસ અને raju karpada તેમજ લોકો વચ્ચેનો એક બબાલનો વીડિયો સામે આવે છે. તો પહેલા એ વીડિયો જોઈ લઈએ અને ત્યારબાદ અધિકારીને કયા પ્રકારની રજૂઆત કરવામાં આવી તે પણ જોઈ લઈએ.
ભાઈ સાંભળો, રજૂઆત સાંભળવા જો
સાંભળો સાંભળો, રાજુભાઈ કરે છે રજૂઆત.
ભાઈ, બધા બહેનો શાંતિથી સાંભળજો.
મહિલાઓનો અવાજ ન દબાવશો બેન, એ લોકો પાણી વિના તકલીફ પડે છે એટલે બોલે. બીજું કઈ ગાળ બેન નથી બોલતા બેન, અસંસદીય ભાષા નથી બોલતા.
સાહેબ સંગાડા સાહેબ, અમે કોઓપરેટ કરીએ, મતલબ આ પાણી પીવાનું નથી આવતું, પાણી તમે લાવી દેશો?
સાહેબ, 5 વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ.
અમે કપડા તો કાઢી નથી નાખ્યા સાહેબ. અધિકારીઓ નાગા થઈને નાચે છે ગરીબ લોકોની ઉપર. અધિકારીઓ ક્લાસ 1, એક મિનિટ માળી,
એક મિનિટ સાંભળો, સાંભળો, સાંભળો,
અધિકારીઓ સાહેબ અમને તમને શું કામ ઘર્ષણ કરાવે છે? અધિકારીઓ ગરીબ લોકો પર નાગા થઈને નાચે છે. પીવાનું પાણી નથી આવતું, કોઈના ઘરે નાવાનું પાણી નથી આવતું, અહીંયા રજૂઆત કરવા આવે છે તો રજૂઆત તમે સાંભળવા નથી દેતા.
અરે રાજુભાઈ, રજૂઆત એવું નથી, 5 જણા 10 જણા અંદર આવીને રજૂઆત કરો રાજુભાઈ, પણ જાહેરમાં કપડા કાઢીને શું કરવા તમે ઓલું
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ઓકે ઓકે ભાઈ, આપણે બધા એક મિનિટ, આ બધા હાથમાં લઈ લો.
એમને બોલાવ્યા છે.
આપણે અહીંયા કોઈ ગંદકી નથી કરવી, બધું હાથમાં લઈ લો.
રાજુભાઈ આવો, આપણે હાલો કપડા પાણી લ્યો.
તમે કમિશનર સાહેબ, આ સોલ્વ તો તમે નથી કરી શકવાના.
એવું નથી, અમે
શું કામ પોલીસ હારે ઘર્ષણ કરાવો છો ભાઈ?
નથી, પણ કપડા કાઢીને ઓલું કરે તો પછી
કપડા
હાથ હાથ નીચો રાખ્યો.
અરે અમારી રજૂઆત ક્યાં છે?
રાજુ ભાઈ, હાથ મારી નો
આ અમારી રજૂઆત ક્યાં છે? તમે હું કામ વચ્ચે આવો છો યાર?
તમે
કઈ ન કહેવાય, અડધા કપડા તો બધા રખડતા હોય.
અમે કઈ બોલ્યા?
હવે તમે સાઈડ થઈ જાઓ, અમે રજૂઆત કરીએ છીએ.
તમે શાંતિથી તમતર કરો, પણ કપડા કાઢી એટલે તો પછી
મારી વાત સાંભળો
ભાઈ, કપડા નથી કાઢ્યા ઈ.
અરે એવું નો હાલે ભાઈ, એવું થોડું હાલે.
હા, કપડા નથી કાઢ્યા ઈ. શર્ટ તો કાઢીને હોય બધા ફરતા હોય.
રાજુભાઈ, અત્યારે પરિસ્થિતિ
શું હે ભાઈ
શર્ટ તો કાઢીને રખડતા હોય, ઘણા રખડતા હોય, એવું થોડું છે.
બતાવો ને ક્યાં રખડે?
હા, બધે નીકળે છે ભાઈ. શર્ટ જ કાઢ્યો, ખાલી શર્ટ જ કાઢ્યો છે, બીજું કાંઈ નથી કર્યું.
રખડાય નહીં, નો રખડાય, નો રખડાય હો.
બરાબર, એક મિનિટ, એક મિનિટ. શર્ટ કાઢવું હોય કયા કાયદામાં ગુનો છે?
કયો ગુનો નથી શર્ટ કાઢવો ઈ.
ફરી પત્ર લાવો, ફરી પત્ર લાવો.
સંગાડા સાહેબ, શર્ટ કાઢવો
ના ના, કઈ નહીં, શર્ટમાં કોઈ ગુનો નથી.
ફરતા હતા.
શર્ટ કાઢવો એ ગુનો જ નથી.
અને કોર્ટમાં અંદર પહેરીને જાય છે ને યાર.
નાગા તો અધિકારીઓ થયા તમે.
રજૂઆત તો શર્ટ કાઢીને કરી શકાય, એવું કઈ નથી.
બરાબર છે? તમે શર્ટ કોઈએ કાઢ્યો એનો ગુનો હું દાખલ કરું?
અંદર પહેરીને જાય.
બસ તો પછી તમે સાઈડ થઈ જાઓ, કરી લઈએ.
આપણે વાત પૂરી થઈ ગઈ.
અમે મળી લઈએ, તમે સાઈડ.
મળી લો સાહેબ. હાલો હાલો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આપણી રજૂઆત ખોટી દિશામાં ન જાય એ આપણે ધ્યાન રાખીએ. આપણી રજૂઆત કમિશનર સાહેબને છે. આપણી રજૂઆત આપણા ઘરે પીવાનું પાણી નથી આવતું પૂરતા પ્રમાણમાં અને અનિયમિત આવે છે એના માટેની રજૂઆત છે. બરાબર છે? વિનંતી કરીએ છીએ પોલીસ પ્રશાસનને કે અમારી અને આ કમિશનર સાહેબની તંત્રની લડાઈ છે. અમે કોઈ બાજવા માટે નથી આવ્યા. અમે અમારી રજૂઆત કરવા આવ્યા છીએ કે અમારા બાળકોને સવારે સ્કૂલે મોકલવા હોય તો નાવાનું પાણી નથી મળતું. આ રજૂઆત કરવા આવ્યા છીએ. આપણો અને પોલીસનું ઘર્ષણ આપણે બિલકુલ કરવા ઈચ્છતા નથી. બરાબર છે? લડાઈ વર્ષોથી ચાલે છે. સંત સવૈયાનાથ સોસાયટીની વાત હોય કે પછી ઠાકરનગરની વાત હોય કે આખા સુરેન્દ્રનગરની વાત હોય, ગટરના પાણી ઉભરાય, પીવાનું પાણી ન મળે અને દબાણો હટાવવાના લિસ્ટ કમ્પ્લીટલી તૈયાર કરીને ગરીબોને દબાણ હટાવાય છે.
આખા સુરેન્દ્રનગરની વિસ્તાર છે.
તો તમે લિસ્ટ તૈયાર કરો કે આ પાણી નથી આવતું. એટલે સીધી વાત એ છે કે ગરીબોના દુકાન હોય, ધંધા હોય, એના પર બુલડોઝર હાલે છે. સાહેબને કહીએ છીએ કે લિસ્ટ બનાવો, કેટલા ઘરે પાણી નથી આવતું, ક્યાં અનિયમિત પાણી આવે છે, પૂરતા ક્યાં ગટર નથી, ક્યાં રોડની અંદર ભ્રષ્ટાચાર થયો, પુરાવા અમે આપીશું. બરાબર છે? હવે
ઠાકરનગરમાં કેટલા મકાન આપણે? 200 મકાન છે ને, તો શું બધાને ટેન્કરથી પાણી અવેલેબલ?
જ્યાં સુધી આ વ્યવસ્થા ન થાય ત્યાં સુધી પાણી તો આપવું જ પડશે. તો તાત્કાલિક પહેલા તો આ પ્રેશર વાળો પ્રશ્ન શું કામ થાય છે? અહીંયા બાયપાસ થી લઈ અને શેખ સુધી જ્યાં પાણી જાય છે ને શેખ, પહેલા તો જ્યાં ટાંકા છે ને, આ ટાંકામાં 50 રૂપિયા 100 રૂપિયા લઈ અને ધંધા થાય છે. જ્યાં કન્સ્ટ્રક્શન ચાલે છે, હું પુરાવા સાથે વાત કરું છું.
સાચી વાત ઈ છે સાહેબ.
કન્સ્ટ્રક્શન એક સેકન્ડ સાહેબ, સાંભળો સાંભળો
અમે તપાસ કરી, આ બધી વસ્તુ ચાલતી હોય યોગ્ય નથી.
આ મુખ્ય વસ્તુ આ છે સાહેબ.
સાંભળો, મહત્વની વાત હું તમને કરું.
નીકળે
જ્યાં કન્સ્ટ્રક્શન ચાલે છે ત્યાં ટાંકા ભરાય ભરાય અને ત્યાં પાણી, એક મિનિટ બેનો, પાણી ત્યાં જતું રહે છે.
એનો.
ક્યાંક ને ક્યાંક મોટા મોટા જે ઉદ્યોગપતિઓ છે એના માટે ટેન્કરો ભરાઈને જતા રહે છે. આ બધું ટાંકા પર આ પાણી જાય છે, જે તમારી ધ્યાને ન હોય. અમારા મારફતે અમે તમારી ધ્યાને આ વાત મૂકીએ છીએ. બીજી વાત કે આ લોકોની લાઈન હજુ હમણાં જ નાખી, ટેસ્ટિંગ હમણાં કર્યું છે, તો પ્રેશર ઓછું થવાનો પ્રશ્ન નથી. વાત એ છે કે અપૂરતું પાણી ત્યાં આપી.
इसमें राजू भाई, मैं आपको वही बोल रहा हूँ कि आपके जो यूटिलिटीज के प्रश्न है, उसको हम तबक्का, इसमें अगर नई नई लाइन डाली हुई है तो અગર ટેસ્ટિંગ કરવાના બાકી હોય યા થઈ ગયું હશે તો એકવાર તમે જોઈ લેજો, ઠીક હે ના?
હા,
એટલે બે લાઈન થઈ ગઈ, ઓલ્ડ લાઈન ઓર નવી લાઈન થઈ ગઈ. એટલીસ્ટ નવી લાઈનમાં તો કોઈ ઇશ્યુ આવવો ન જોઈએ. ઇલીગલ કનેક્શન હોય, ઘણીવાર એરિયામાં ઇલીગલ કનેક્શન, મોટા કનેક્શન લીધા હોય તો પ્રેશર ઓછો થાય, તો એની પર તમે એક ઝુંબેશ કરો, ઇલીગલ કનેક્શનને કાઢી નાખો જેટલા હોય, અને એમને કહો કે ભાઈ, તમે એપ્લિકેશન લઈને ઇલીગલ કનેક્શન લો, બરાબર?
જે લાઈન નખાણી છે ને સાહેબ, એ એક વખત ક્રોસ ચેક કરજો. એ તો.